નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ચેનલમાં. આજે આપણે જઈશું એક એવા પવિત્ર અને ઐતિહાસિક સ્થળે, જ્યાંથી ભારતની સ્વતંત્રતા સંઘર્ષની ચળવળે નવું વળાંક લીધો હતો. આજનું સ્થળ છે સાબરમતી આશ્રમ, જે અહિંસાના પથ પર ચાલનાર મહાત્મા ગાંધીજીનું નર્મદા કિનારે સ્થિત આશ્રમ છે. સાબરમતી આશ્રમની સ્થાપના મહાત્મા ગાંધીજીએ વર્ષ 1917માં કરી હતી. આશ્રમ અમદાવાદના સાબરમતી નદીના કિનારે વસેલું છે. ગાંધીજીએ અહીંથી ભારતના સ્વતંત્રતા આંદોલનની ઘણી મહત્વપૂર્ણ યાત્રાઓ શરૂ કરી હતી. સાબરમતી આશ્રમના ઇતિહાસમાં સૌથી મોટી ઘટના હતી દાંડી યાત્રા. 1930ના વર્ષમાં ગાંધીજીએ અહીંથી 78 સાથીઓ સાથે મળીને દાંડી તરફના યાત્રા શરૂ કરી હતી, જે બ્રિટિશ સરકારના મીઠા કાયદાના વિરોધમાં હતી. આ યાત્રા આજે પણ ભારતના ઇતિહાસમાં ક્રાંતિરૂપ તરીકે ઓળખાય છે. આજે જ્યારે તમે સાબરમતી આશ્રમની મુલાકાત લ્યો ત્યારે અહીં આપને મળશે હૃદયકુંજ, ગાંધીજીનું નિવાસસ્થાન, જ્યાં તેઓ વર્ષો સુધી રહ્યા હતા. મ્યુઝિયમ, જ્યાં ગાંધીજીના જીવનના અનેક ફોટો, દસ્તાવેજો અને ચિઠ્ઠીઓ જોવા મળે છે. પુસ્તકાલય, જ્યાં અહિંસા, સ્વદેશી અને સ્વતંત્રતાને લગતી અનેક પુસ્તકો છે. ઉદ્યાન અને શાંતિમય વાતાવરણ, જ્યાં તમે આત્મવિચાર અને શાંતિનો અનુભવ કરી શકો છો. સાબરમતી આશ્રમ માત્ર ઇતિહાસ નથી, પણ એ છે આપણા સંસ્કાર, વિચારધારા અને આધ્યાત્મિક શક્તિનું પ્રતિબિંબ, જ્યાંથી આપણે શીખી શકીએ કે કેટલી શાંતિથી, નિયમથી અને અહિંસાથી પણ દુનિયા બદલાવી શકાય છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવા જ ઐતિહાસિક સ્થળોની યાત્રા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.